દાહોદ શહેરમાં આવેલા ચંદ્રશેખર આઝાદ ચોક નજીક ચંદનચાલમાં છેલ્લા 36 વર્ષોથી ગણેશ પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે, જ્યાં ભક્તોની સાથે અન્ય જ્ઞાતિના લોકો પણ પૂજા પાઠની સાથે ભંડારા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવા માટે ઉત્સુક હોય. દાહોદ શહેરમાં આવેલા ચંદ્રશેખર આઝાદ ચોક નજીક ચંદનચાલમાં છેલ્લા 36 વર્ષોથી પ્રભુ શ્રી ગણેશ પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. સ્વર્ગીય મદન ગોપાલ મિશ્રાજીના માર્ગદર્શન હેઠળ સતીશભાઈ, અંકુરભાઈ, શૈલેષભાઈ ચંદન ચાલમાં ગણેશ પ્રતિમાની સ્થાપના કરી હતી, જેમાં આજ દિન સુધી ખૂબ જ ધામધૂમથી ગણેશ ચતુર્થી પર્વની હર્ષોલ્લાસથી ચંદન ચાલના લોકો મનાવતા આવે છે. જેની સાથે ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. ભંડારામાં સર્વને માન આપી આવકારવાનું આવતું હોય છે. સમસ્ત સમાજના લોકો ભંડારાનો લાભ લેતા આવતા હોય છે. માનવામાં આવે છે કે ગણેશ ચતુર્થી નિમિત્તે દાહોદ શહેરમાં ચંદનચાલમાં સૌથી મોટું ભંડારાનું આયોજન કરવામાં આવે છે. તેમજ ભંડારાની સાથે બીજા દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવે છે, જેમાં બાળકો દ્વારા હાસ્ય નાટકની સાથે સાથે ધાર્મિક વાર્તાઓ પણ આધારિત નાટક પણ કરવામાં આવે છે, જેની સાથે નારી શક્તિ તેમજ સમાજને સારો મેસેજ આપતા નાટક પણ કરવામાં આવે છે. ચંદનચાલ સિવાય અહીંયા લોકો સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળવા દૂર દૂરથી આવતા હોય છે. સુરેશ કાપડિયા, દાહોદ.